મુકાઈ જાય ને ભાઈ તમારું.
ચાર્ટ જોજે પણ.
નમસ્કાર, હું ભવ્યતા સોલંકી
અને હું એન્જલ ચૌધરી.
અમે વિનોબા આશ્રમ શાળા ગડતના બાળકો છીએ.
આજનો અમારો વિષય છે મેજિક વર્ડ ફોર બેઝિક મેથ્સ, જે આપણને ગણિત સરળતાથી શીખવે છે. આજના યુગમાં માનવી ગણતરી વગર જીવે તો સફળ થતો નથી. આથી બાળકને ગણિત સરળતાથી સમજે તે માટે પ્રારંભિક કક્ષાએ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ખાસ કરીને બાળકોનો ગણિત વિષયનો પાયો મજબૂત હશે તો બાળકો ભણવામાં કદી પીછે હટશે નહીં. આથી બાળકને ગણિત સરળતાથી સમજાય તે માટે રમતા રમતા પ્રવૃત્તિ આધારિત શીખવવામાં આવે તો બાળકો તેને ઝડપથી શીખશે તો ખરા જ, પણ આ જીવન સુધી યાદ પણ રાખશે.
અમારા આ પ્રોજેક્ટનો હેતુ છે બાળકો રમતા રમતા પાયાની ગણિતિક પ્રવૃત્તિઓ શીખે, બાળકો તાત્વિક રીતે વિચારતા થાય અને જાતે ગણતા થાય. તેનાથી બાળકોમાં તાર્કિક શક્તિનો વિકાસ થાય છે અને ગણિતમાં રસ લેતા થાય છે. આ અમારો પ્રોજેક્ટનો હેતુ છે. ગણિતના ગુણધર્મોને સરળથી કઠિનના ક્રમમાં સમજતા તેના માટે જરૂર એક પુઠ્ઠું લઈ તેમાં 1થી 100 અંક લખવા. ત્યારબાદ બીજું એમ સ્ટેપલ લઈ તેમાં એકી સંખ્યા, બેકી સંખ્યા, ચડતો ઉતરતો ક્રમ, ક્રોસમાં સરવાળો કરવો, આગળ પાછળની સંખ્યા, અવિભાજ્ય વિભાજ્ય સંખ્યા, ઘડિયાના ખાના મુજબ કટિંગ કરવું. જે રીતની સંખ્યાને શીખવાની હોય એ પ્રમાણે ક્રમશ લખતા જવું. અને સૌથી મોટો ફાયદો એ છે કે ધોરણ 1થી 8ના બાળકો આનો ઉપયોગ કરી રમતા રમતા ગમત સાથે જ્ઞાન મેળવે છે. તો હવે આપણે શીખવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એકી સંખ્યા લઈએ.
આ એકી સંખ્યા છે, જેનો એકમનો અંક 1, 3, 5, 7 અને 9 હોય તેને એકી સંખ્યા કહેવામાં આવે છે.
આ બધી એકી સંખ્યાઓ છે.
હવે આપણે જોઈએ બેકી સંખ્યા.
આ બધી બેકી સંખ્યાઓ છે. બેકી સંખ્યાનો જેનો અંક, એકમનો અંક 2, 4, 6, 8, 0 હોય તેને બેકી સંખ્યા કહેવામાં આવે છે. આ બધી બેકી સંખ્યાઓ છે.
હવે આપણે ચડતો ઉતરતો ક્રમ જોઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા ચડતા ક્રમમાં પહેલા નાની આવે, એનાથી મોટી, એનાથી મોટી, એને ચડતો ક્રમ કહેવામાં આવે છે. અહીંયા 16, 25, 34, 42, 52 એ ચડતો ક્રમ છે. એવી જ રીતે અહીંયા 19, 28, 37, 46, 55, 64, 73 અને 82 એ ચડતો ક્રમ છે. ઉતરતી ક્રમમાં સૌથી પહેલાં મોટી આવે, એનાથી નાની, એનાથી નાની, એને ઉતરતો ક્રમ કહેવામાં આવે છે. અહીં જોઈ શકો છો 52, 43, 34, 25, 16. એવી જ રીતે અહીંયા 85, 76, 57, 58 અને 49. આ ચડતો ઉતરતો ક્રમ છે.
હવે આપણે જોઈએ ક્રોસમાં સરવાળો કરવો. આ ક્રોસમાં સરવાળો છે અને આ રીતે ક્રોસમાં સરવાળો કરીએ તો પણ આનો સરખો જવાબ આવે અને આ રીતે કરીએ તો પણ સરખો જવાબ આવે. હું તમને હમણાં ગણી બતાવું છું.
13, 24, 35.
આનો જવાબ આવે છે 72. હવે આપણે આ રીતે સરવાળો કરીએ. આનો પણ જવાબ 72 આવ્યો. એટલે આમાંથી શીખવા મળે છે કે આ રીતના ક્રોસમાં સરવાળો કરીએ તો પણ સરખો જવાબ આવે ને આ રીતના ક્રોસમાં સરવાળો કરીએ તો પણ સરખો જવાબ આવે છે.
હવે આપણે જોઈએ અનુગામી અને પુરોગામી. અનુગામી એટલે આગળની સંખ્યાઓ અને પુનઃગામી એટલે પાછળની સંખ્યા. તમે અહીંયા જોઈ શકો છો કે 33ની અનુગામી સંખ્યા 32 છે, તેમજ 33ની પુરોગામી સંખ્યા 34 છે. એવી જ રીતે આપણે અહીંયા જોઈએ તો 53ની અનુગામી સંખ્યા 52 છે અને પુરોગામી સંખ્યા 54 છે. એવી જ રીતે આપણે જોઈએ વચ્ચેની સંખ્યા 54 અને 52ની વચ્ચે 53 છે. તેવી જ રીતે
34.
32 અને 34ની વચ્ચે 33 સંખ્યા છે. આને વચ્ચેની સંખ્યા અને આગળની સંખ્યા પાછળની સંખ્યા કહેવામાં આવે છે.
અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્યની સંખ્યાનો કુલ 25 સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા એટલે કે જેના ફક્ત પોતે જ અને એક ભાગ પડે છે અને વિભાજ્ય સંખ્યા એટલે કે જેના બેથી વધારે ભાગ પડે છે. આ અવિભાજ્ય સંખ્યા છે. આ કુલ 25 સંખ્યા છે. એના સિવાયની જેટલી પણ સંખ્યા છે તે વિભાજ્ય સંખ્યા છે.
હવે આપણે જોઈએ ઘડિયાળ.
આ અમે તૈયાર કરેલું મેજિક મોડેલ છે, જેમાં આપણે રમતા રમતા ઘડિયા શીખી શકીએ છીએ. તો પહેલા આપણે લઈએ બેનો ઘડિયો. 2 ગુણ્યા 2 બરાબર 2.
2 ગુણ્યા 2 બરાબર 4. 2 ગુણ્યા 3 બરાબર 6. 2 ગુણ્યા 4 બરાબર 8. 2 ગુણ્યા 5 બરાબર 10. આવી રીતે આપણે 10 સુધીના ઘડિયા શીખી શકીએ છીએ અને અસંખ્ય પણ શીખી શકીએ છીએ.
અસ્તુ.